જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં જ છો? તો આપણે આવી ગયા છીએ ભેહુંમાં અને ભેહું જાય છે ધીરે ધીરે હેવડી બાજુ. તો મિત્રો, સવારમાં ખવડાવવાનું હેવડી અને આન્યા જાય છે ધારુમાં. તો વિડીયો રાખજો કન્ટિન્યુ, તમને બતાવું આગળ આગળ. અને આ તડકી પણ ભારે છે એટલે આજે એટલી બધી હેવડી ખાહે નહીં કાંઈ. અને વાગ્યા છે 8. તો 8 વાગે આપણે ભેહું છૂટી ગઈ છે. ટોપલો ટોપલો ટોપલે હેડે અરે એટલે આગળ જય ઈડે. ભજો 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 ભજો. આવ હે ઠામ મેં પૂગી જાય, બધે છૂટા છૂટા જાય છે ધીરા ધીરા અને વાહે થોડા હાંકતા રહી ભેગા ભેગા હાલે. આપણી પાડી છે એ કેવડી થઈ ગઈ, હું તમને આગળ આ વિડીયોમાં નાખો વિડીયો, કેજો કેવડી થઈ ગઈ, કેવી લાગે છે. મળું તમને આગળ. જય માતાજી. Gate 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 યો ગેટી ગેટી ગેટ ગેટડ ગેટડી ગેટિયા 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 એ તો ગેટી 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 મારે gate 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 ગેટિયા Getty gate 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 Getty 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 ગેટિયો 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 હર આવ બાપુ તીખુડા તીખુડા આવ.
ભાઈ, ડેમનો કાંઠો અને હા હા, તડકી પણ એમ છે. હર લે લે જાફરું આયો બાપો. મિત્રો, બપોર પછી હેવડી નથી ખાતા અને અત્યારમાં હેવડી હાટું એટલે ઉતાવળ હાલે. અને તો કરીને ઝાડ ઉપર ચડી ગયા હોય. હવે હેવડી ખવડાવી, પાણી બેસી જાય, કલાક ખાહે. પાણી બેન બી પાછા ચડાવશું ઝાડ ઉપર. કાલ ચડી ગયા હતા એમ. પછી ખાહે પાછા હેવડી, પેલા ખડ, પછી વહી જાય ઘરે. આવું છે મિત્રો. અને મામાની ગૌ બેઠ્યું છે હિતળાઈમાં. બતાવું તમને મંદિર. આયો. જય હિતળાઈમાં. મિત્રો, આ છે હિતળાઈમાનું મંદિર. હા, બેઠ્યું છે મામાને ગાવું. સવાર સવારમાં ભાઈ અહીંયા હાલીને વી આવ્યું અને બેસી ગયો અહીંયા. હવે કોઈ દી બેસી નહીં, બેસી ગયું છે. હાલો મિત્રો, આપણે જઈએ ભેહું હારે. એ હા હા. તો મિત્રો, આપણે બેઠા હતા બાવળીએ. આપણે પાડીને હેંભરા છીએ આપણે, એટલે આપણી પાસે આવે છે.
એને પાડી ઓલી રખશે એટલે તેના તેણ આવશે એટલે. તડકી ગજબ છે એટલે ઓલું તો એક માદળું મારીને વી. તો મિત્રો, રખતી રખતી અહીંયા આવી, અહીંયા આવીને પછી સરવા માંડી, એટલે આવું છે. અને ઓલી બેને તો પાછી વહી ગઈ છે, એ ખાવા મળશે તો એની જાય છે. આ નથી જાતી, પણ ઘડીક સરસે આપણી પાસે. બાવળિયાનો સૈયો છે જોરદાર. એ છત્રી નો ભાંગી નાખી. હા, લે દેવી. તો આવશે મિત્રો, ઘડીક સરીને વાગી ગયા છે 10:03 જેવું થયું છે. ઘડીક હવે સરશે અને વહી જાય પાણીએ. તો વિડીયો રાખજો કન્ટિન્યુ, મળું તમને આગળ આગળ. જય માતાજી. તો મિત્રો, ખાડું ને બે દીધું છે આપણે માદળામાં, અને હવે અહીંથી ઊભા થઈ જાય ધીરે ધીરે અને વયું જાહે ડેમે. ડેમ જો અમે બતાવી, ડેમ છે અને અહીં બેઠ્યું છે. અહીં ત્યાં ઊભા કરી. હા, ખૂબ ખાધી હેવડી, તરાઈને બેસી ગયું છે, સાટા નાખી દીધા છે. હવે વ્યૂ જાહે ડેમે. તો વિડીયો રાખજો કન્ટિન્યુ, અને જે કાલનો વિડીયો છે એ અત્યારમાં મૂકી દઉં, કે કામ કેમ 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 મળો નહીં, કાલ આજે ન મૂકવાનું, હા મૂકી દો. જય માતાજી. તો મિત્રો, માદળામાંથી આપણે ઊભા કરી દીધા છે. જેવું તો બે આવવું હતું, આપણે ઊભા કરી દીધા, કારણ કે અહીંયા પાણી બાણી પીવે એવું ન હોય. ડેમે જઈને પાણી બાણી પીવે પછી ના કરી બે અહીંયા હરકી ટાઢિયું ન થાય, અહીંયા વરે કાંઠે કાંઠે બે એવું છે, નકર તો બે એવું ન હોય તો આપણે આમ માદળામાં બેહાડવો પડે. હજી ગરમ તો છે બે, હું ડેમાં ઘડી બે ટાટા થઈ જાય. તો આ ધાર ખોદેલી છે એટલા માટે અહીં થોડુંક ઠેઠ આમ ઉધી છે, એટલે આમ થોડુંક કેવરાવે છે, એટલે ભેહું આમ તરી જાય, આ બાજુ તરી જાય. પણ કાઢ જામી ગયો ભાઈ.
ઓર બાપુ મિત્રો, હવે બનાવવાની છે ચા અને આપણે આવ્યા છીએ બકરી દોઈને. બાવળે બેઠી હતી બકરી, ચડવાની છે દોડી. આપણે જથા બકરી દોવા. હાલો ચા બનાવી, વિડીયો રાખજો કન્ટિન્યુ, મળું તમને આગળ આગળ.
દૂધ થોડું લાવ્યું. થઈ તો રહી દઈને.
થોડીક જ તો બસ બસ એવડીએ આ બાજુ સરે, અહીંયા સરે. હા, એવડી ખાય છે બધી. બહારાટો બોલાવે, એક આમ પૂરી રહી ગઈ છે. હા છે પડો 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 ટીલો હે ટીલો હે ટીલો હે પડો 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 પડો. કેમ છે પણ ટુકડો છે પણ છે હારો. ભરી ભરી એ ઓ આગળ પણ હેવડી છે. ઘડીક અહીંયા સારી બરોબર ભાગે તો એ બધું લઈ જવાનું છે. હા તો બસ આટો દેવા મળ્યો છે. અને એક આ ભૂરીને આપણે પાછી મારી દી નકરી એવડી ખાઈ ઈ ખાઈ આપણને મારી દે બેન કડાઈને.
ભૂરી ભૂરી ભૂરી. આ જો ભાઈ, ઘાહી ઘાહી બધે લાહરા કાઢી નાખ્યા. ખંજવાળ બહુ આવે. મારા આમ બે ગારો છૂટો ને એટલે ખંજવાળ આવે. ભીનું હોય ત્યાં સુધી ગારો સારો, પછી મજા ન આવે ભેહું. આપણે બપોર પછી પાણીમાં એટલે લઈ ગયા હતા, પાણીમાં પી બાકી ખાડો ભરું છે. આપણે બેહવાનું છે ખાડામાં. આવું છે મિત્રો, કારણ કે અહીંયા કાંઈ એવી બળતરા છે નહીં બહુ. આપણે બે હીકડી અહીંયા છે, બધું માલ બતાવી બે કુસળામાં. તો મિત્રો, ડોબા વહી ગયા છે બીજી બાજુ, હેવડી છે અહીંયા જો જાય છે ધીરે ધીરે. તો આપણે પણ વૈયા જઈએ હારવાર. મોર જો મોટી ભેં હાલવા મળી છે, તીખુડી મોટી ભેંસ તો અહીંયા છે. અરે ક્યાં વેલા ખાવા જઈએ અરે ધીરે ધીરે સારી થવા માંડી છે મિત્રો. અરે મથાર એમ પણ ટપડા ટપડાય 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 કળી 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 કલડી આયો આયો. મિત્રો, આપણી વાડીઓને આપણે કટકા કરી દીધા છે અને પાડ્યું કઈ. મિત્રો, તો આપણું ખાડું એવું છે હેવડીમાંથી તારે સડી ગયું છે, જવું છે ઉપર. તો કેવો લાગ્યો વીડિયો જરૂરથી કહેજો, કોમેન્ટમાં જણાવજો. તો હવે જાય છે ઘર બાજુ અને વાગી ગયા છે 5. મિત્રો, કેવો લાગ્યો વીડિયો કોમેન્ટમાં કહેજો. મળું તમને કાલ, જય માતાજી. કારણ કે ફોનમાં ચાર્જિંગ નથી એટલે નહીં બનાવી શકો, એટલે અત્યારમાં 2% ચાર્જિંગ છે. અને આવું છે અહીંયાથી હેવડી ડાયરેક્ટ વી ગયો માથે. હવે જાય છે ઘર બાજુ. તો કલાક વહેલા આવી જાય, સર્દી સર્દીથી પાણી પાણી પીને જાય ત્યાં 6 વાગી જાય. મળું મિત્રો તમને કાલ, જય માતાજી. નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જૂના હોય તો શેર કરી દેજો, લાઈક કરી દેજો. જય માતાજી.